એટલા માટે આ satsang આવશ્યક છે. યોગીજી મહારાજ છે, એમણે આપણા સંપ્રદાયમાં છે આ રવિ સભાનો શુભારંભ કર્યો. અહીંયા જ બાજુમાં ધારી ગામમાં પ્રગટ થયા છે. આપણે અહીંયા બાજુમાં જ છે, 25-30 કિલોમીટરનું જ અંતર છે. યોગીજી મહારાજની સ્મૃતિ કરીએ. એ જ યોગીજી મહારાજ મુંબઈમાં બિરાજમાન હતા અને એ વખતે એક ચુસ્ત નિષ્ઠાવાન હરિભક્ત પરમ ભગવદીય હરિપ્રસાદભાઈ ચોકસી એ સત્સંગમાં યોગીજી મહારાજનો લાભ લેવા માટે આવતા, દર્શન માટે, સમાગમ માટે, કથા વાર્તાનો લાભ લે. બહુ બુદ્ધિશાળી અને ગવર્મેન્ટ એમ્પ્લોય, બહુ સારી પોસ્ટ હતી. એટલે એ લેવલના એના મિત્રો હોય, જે લેવલનું એને એજ્યુકેશન કર્યું હોય, જે લેવલમાં એ નોકરી ધંધો કરતા હોય, એ લેવલના એના સર્કલના, સોસાયટીના મિત્ર વર્તુળ હોય. એમ આમની બહુ સારી નામના, બુદ્ધિશાળી. એમના એક મિત્ર હતા મિસ્ટર સીપી. હવે યોગીજી મહારાજના દર્શન કરવા, એની કથા વાર્તાનો લાભ લેવા, આશીર્વાદનો લાભ લેવા હરિપ્રસાદભાઈ જતા હતા. એટલે મિત્રના દાવે છે કે ચાલો આજે આપણે દાદર મંદિર રસ્તામાં આવીએ છીએ, આવે છે તો જતા આવીએ. કે સારું. મિત્રના દાવે વિશેષ કાંઈ બોલ્યા નહીં, પણ પછી જતા જતા થોડી મહિમાની બધી વાત કરી. યોગીજી મહારાજ બહુ મોટા સંત છે. અને ત્યાં યોગીજી મહારાજ પાસે પહોંચે છે, એ કે મારે સત્સંગની જરૂર નથી. કેમ? એ પોતે પોતાના જીવનમાં બહુ વેલ સેટ હતા. ઘણી વાર આપણને એમ લાગે કે આપણે છે પૈસે ટકે સુખી છે, સમૃદ્ધિ છે, આપણી પાસે પદ છે. પોતે ઓલ ઇન્ડિયા મેડિકલ એસોસિએશનના પ્રેસિડેન્ટ હતા, સારી પ્રેક્ટિસ હતી, પદ હતું, પ્રતિષ્ઠા હતી, પ્રસિદ્ધિ હતી. જ્યાં જાય ત્યાં એમને છે માન સન્માન મળે, આદર મળે. અને પોતે એ વખતે સાઉથ બોમ્બે, ઓરિજિનલ બોમ્બે એટલે સાઉથ બોમ્બે, કાંદીલી બોરીવલી તો બધું સબબ કહેવાય, Nepean Sea Road, Pedder Road, Kemps Corner, એ આમ ઓરિજિનલ બોમ્બે કહેવાય. આમ દરિયાની આજુબાજુ રહેતા હોય ને, હાઈ રાઇઝ ટાવર હોય અથવા ડુપ્લેક્સ બંગલો હોય, એ દરિયાની લહેર આવ્યા કરે.
એ ઓરિજિનલ બોમ્બે કહેવાય, ત્યાં એનો બંગલો હતો. એટલે કે મારે પૈસા છે, આ બધી સમૃદ્ધિ છે, મારી પાસે પદ છે, પ્રસિદ્ધિ છે, પ્રતિષ્ઠા છે, મારે ભગવાનની જરૂર જ નથી. એ વખતે હરિપ્રસાદભાઈ છે એ જો સમજાવવાનો પ્રયત્ન કરે છે. પછી યોગીજી મહારાજ કહે કે ગુરુ રહેવા દો, વાંધો નહીં. યોગીજી મહારાજની વિશેષતા હતી, કોઈ પણ પ્રકારનો છે દુરાગ્રહ ન કરે કે આ જન્મે નહીં તો આવતા જન્મે સમજશે. કારણ કે આવા ભગવાનને, ભગવાનના એકાંતિક સંતના દર્શન થવા એ બહુ મોટી વાત છે. ભગવાન સ્વામિનારાયણ કહે છે કે આ મારી આ satsang સભા છે, અંત્યના બીજા વચનામાં કે અક્ષરધામની સભા છે. આ સભામાં ભગવાન છે, ભગવાનના એવા એકાંતિક ગુણાતીત સંત પ્રગટ બિરાજમાન છે અને એવા બધા મુક્તો, સંતો, ભક્તો એ બેઠા છે. એ સભાના દર્શન કરશે ને કોઈ તો પણ એનું કલ્યાણ થશે, એનો મોક્ષ થશે. આવો મહિમા છે. અને આ તો સાક્ષાત પ્રત્યક્ષ યોગીજી મહારાજ બિરાજમાન હતા. યોગીજી મહારાજનો મહિમા એ આ સંતોનો આવા મહિમા ભગવાન સ્વામિનારાયણ વચનામૃતમાં લખે છે કે આવા જે સંત છે એના ચરણરજને અમે માથે ચડાવીએ છીએ, એના દર્શનને અમે ઈચ્છીએ છીએ, એને દુખવતો થકા અમે બીએ છીએ. એના દર્શને, ખાલી દર્શન, મહંત સ્વામી મહારાજ બિરાજમાનો એના ખાલી દર્શન થાય, ભલે જાજુ બોલે નહીં, પણ એના દર્શને અનંત પતિ જીવનો ઉદ્ધાર થાય. આવો મહિમા છે. અને ભગવાન સ્વામિનારાયણ કહે છે કે આવા સંતને દુખવતા થકા અમે બીએ છે, એવો મહિમા છે. યોગી મહારાજ કે કઈ વાંધો નહીં, ભવિષ્યમાં છે સમજાશે, અને દર્શન થયા છે ને ભગવાન એનું ભલું.